કનીજ ગામે 5 વાગ્યાની આજુબાજુ કુલ છ, પાંચ બાળકો અને એક પુખ્ત ઉંમરના બેન એ નદીએ નાહવાનું થયું એવી માહિતી મળી છે અને પાંચના મૃત શરીર અત્યારે શોધખોળ બાદ મળ્યા છે. એકની તપાસ ચાલુ છે. આ દુઃખદ ઘટના કનીજ ગામે થઈ છે. અહીંયા માન્ય કલેક્ટર શ્રી, એસપી શ્રી, પ્રાંત શ્રી, મામલતદાર સહિત બધા જ અહીંયા ઉપસ્થિત છે અને સ્થાનિક લોકોએ પણ મદદ કરી છે અને એનડીઆરએફની ટીમ પણ થોડી વારમાં પહોંચે છે. આ દુઃખદ ઘટના બની એ બદલ મૃત શ્રદ્ધાંજલિ આપીએ છીએ. ભગવાનને પ્રાર્થના કરીએ છીએ એમને આત્માને શાંતિ મળે.
સાહેબ, કઈના હતા આ લોકો, જે ખબર પડે?
છમાં ચાર નરોડાના ભાણેજ હતા અને બે સ્થાનિક હતા.